નમસ્કાર મિત્રો, આજનો વીડિયો એક ઇન્ફોર્મેશનના હેતુથી છે. રિઝર્વ બેંક જ્યારે જ્યારે વ્યાજના દરમાં ઘટાડો કર્યો છે ત્યારે ત્યારે બેંકના વ્યાજ દરમાં ઘટાડો થાય છે. જે વ્યાજ 1999માં 14.5% હતું એ હાલમાં 6.5%નું એક એવરેજ વ્યાજ ચાલી રહ્યું છે. મિત્રો, આ વ્યાજ ઘટવાનું કારણ દેશનું ડેવલપિંગ છે. જેમ જેમ દેશનું ડેવલપિંગ વધતું જશે તેમ તેમ વ્યાજ દરમાં ઘટાડો થતો જોવા મળશે. જે લોકોને ફિક્સ ઇન્કમ અથવા તો એક પેન્શન જોઈએ છે, તો એમની એક ઇન્કમ ફિક્સ ફ્યુચરમાં કેવી રીતે રહી શકે એ એક સવાલ છે, કારણ કે દર એક બે વર્ષમાં વ્યાજ તો ઘટતું જાય છે. જોવા જઈએ તો દર 10 વર્ષમાં 3% જેટલું વ્યાજ ઘટે છે અને આ જોતા આવનારા 15-20 વર્ષમાં આ વ્યાજ 1% સુધી રહી જાય તો ના નથી. મિત્રો, આ એક ઇન્વેસ્ટમેન્ટ રિસ્ક ગણી શકાય, પરંતુ આ ઇન્વેસ્ટમેન્ટ રિસ્કને આપણે ઘટાડી શકીએ એમ છીએ. હાલમાં LICના જીવન અક્ષય પ્લાનમાં 6.43થી 8.08% અને જીવન શાંતિ પ્લાનમાં 6.75%થી 10.61% સુધીના વ્યાજ તમારી પૂરી જિંદગી સુધી ફિક્સ મળતું રહે એવી વ્યવસ્થા છે. તમે જે વ્યાજ દરથી એન્ટ્રી લો છો એ વ્યાજ એક ધાર્યું પૂરી જિંદગી સુધી મળતું રહેશે. માટે હાલમાં જે લોકો ફિક્સ ઇન્કમ, પેન્શનની ઇન્કમ, એક લાઈફ લોંગ ઇન્કમ મળતી રહે એવી ઈચ્છા ધરાવે છે, એમના માટે હાલમાં એક બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે કે જીવન શાંતિમાં 6.75%થી લઈ એક ડિફરમેન્ટ સમય પસંદ કરીને 10.61% સુધીનું વ્યાજ તમે લાઈફ લોંગ બુક કરાવી શકો છો. પરંતુ આ નિર્ણય તમારે LICના જીવન અક્ષય અને જીવન શાંતિના હાલના રેટમાં ઘટાડો થાય એ પહેલાં લેવો જોઈએ. જેટલો નિર્ણય વહેલા લો છો એટલું રિસ્ક ઓછું. આની વધારે માહિતી માટે તમે તમારા એડવાઇઝરનો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.